गाइस बहुत दर्द हो रहा है।
હા બાપા, અલ્પેશને પૂછતો બોલો કેવું લાગે છે? થોડું થોડું દુખતું લાગે છે, આમ તો ફરી જાય.
જો તો ખરો અહીંયા અલ્પેશ. હાવ.
તો ફાઇનલ મિત્રો, આપણું ટેટુ બની ગયું છે, હવે તમે જોઈ રહ્યા છો. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આપણે આવી ગયા છે નવો બ્લોગ લઈને, r.a.s vlog 22માં બધાનું સ્વાગત છે મિત્રો. તો તમે બધા મજામાં થશે. તો આપણે આજે અલ્પેશભાઈને ટેટુ દોરાવવાનું છે, તો આપણે જવાના છે આપણે ભરતભાઈ પાસે, કેમ કે એ બહુ મસ્ત ટેટુ દોરાવે છે. તો એને મને અલ્પેશે કોલ કર્યો છે કે તું પણ સાથે આવ, તો આજે હું પણ જવાનું છે એની સાથે. તો મિત્રો, આપણે હવે અલ્પેશભાઈ પાસે જઈએ અને પછી જઈશું ભરતભાઈ પાસે, કેમ કે અલ્પેશને દોરાવવાનું છે આપણે અહીંયા હાથમાં ટેટુ. તો સરસ મજાનું લાગશે આપણે, તો આપણે પણ દોરાવશું, કેમ કે એ ભાઈ બહુ મસ્ત ટેટુ દોરાશે. તો મિત્રો, આપણે મળીએ વ્લોગમાં આગળ, તમે પણ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો, મળીએ આગળ. ફાઇનલ મિત્રો, હવે આપણે જઈએ છીએ ટેટુ દોરાવા. અલ્પેશભાઈ આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો. આપણે હવે ભરતભાઈની ઘરે જવાનું છે ટેટુ દોરવા. ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તમને પણ મજા આવશે. તો મિત્રો, મળીએ આપણે વ્લોગમાં.
આ છે આપણે ભરતભાઈનું ઘર. અલ્પેશ અને અમે બે પહોંચી ગયા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. હવે આપણે રૂમમાં જઈએ અંદર.
ફાઇનલી મિત્રો, આપણે ભરતભાઈની ઘરે પહોંચી ગયા છે અત્યારે ટેટુ દોરવા, તમે જોઈ રહ્યા છો. અલ્પેશને બધા બેઠા છે, ટેટુ દોરવાનું છે, ટેટાનું પ્રિન્ટ કાઢ્યું છે. ફાઇનલ મિત્રો, ટેટુ દોરવાનું અત્યારે ચાલુ થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. અત્યારે ડિઝાઇન બિઝાઇન દોરે છે,
જોઈ રહ્યા છો મિત્રો તમે, ડિઝાઇન દોરે છે હાથમાં. ભરતભાઈ આપણે મસ્ત ટેટુ બનાવે છે,
જોરદાર લાગે છે.
લાગે કે નહીં ભાઈ જોરદાર? કોમેન્ટમાં જરૂર બતાવજો. એક નંબર હજી બનવા દો તમે એકવાર. માલિશ બાલિશ ચાલુ છે ભાઈ. અલ્પેશ દાંત કાઢે છે. હા હા હા, તારું બની જાય પછી આપણે દોરાવું છે. કેમ લાગે મિત્રો?
હા, ધ્રુજી છે,
નહીં નહીં,
પહેલી વાર છે ને.
ફર્સ્ટ ટાઈમ. આપણે અહીંથી આખા હાથમાં પડવો હોય તો અંદાજે કેટલાકમાં પડી જાય?
એક ખાલી એક સિંગલ ફોટો બનાવો ને તમે તો 2500 3000નો થાય, બરોબર?
હમ
પછી તમે આખું કરાવો ને તો તમને સસ્તું થાય.
હમ ઓલો જઈએ છે પેલું ખબર છે તમારી પાસે ભીખાભાઈ છોકરો, હા, એવું કરાવ્યું.
હે. હમ.
એ કેટલામાં બનાવે?
એ 4000માં.
તો હું પેલા આ પડી રહ્યો ને પછી ફોટો પાડો તો આખા હાથમાં.
ફાઇનલ મિત્રો ચાલુ થઈ ગયું છે. હોયની અંદર જવા દેવાની, મતલબ ટેટુ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અલ્પેશભાઈ જો અહીંયા હેરાતા નથી, જોતા પણ નથી, કંઈક થઈ ગયું લાગે એને, ધ્યાન બદલી ગયું છે, કેન્દ્રિત થઈ ગયો ભાઈ. મસ્ત છે, કમર રોકવું છે કંઈક. હવે બને ત્યારે બતાવશું તમને મિત્રો. તો ત્યાં સુધી વ્લોગમાં સૂતા રહેજો. મળીએ આગળ.
ફાઇનલી મિત્રો, આપણો પાર્થ આવે છે એટલે એની માટે આપણે બહાર નીકળી ગયા છે, તમે જોઈ રહ્યા છો. હે ટેટુ દોરાવે એવા. હા, મારા મામાનો છોકરો આગળ વયો ગયો તેની માટે છે.
ટેટુ દોરાવું એમ ને?
હમ.
કાસે પાર.
આવે. પાર્થ આવી ગયો છે, તમે જોઈ રહ્યા છો.
કેમ છે ખાવા દે.
બ્લોગ ચાલુ જ હોય આપણો, ગમે ત્યાં જઈએ ઘરમાં. મિત્રો, અલ્પેશને પૂછતો કરો કેવું લાગે છે.
વાહ વાહ ભાઈ વાહ, આવી ગયા ભાઈ. દુખતું હશે આને દીકરાને, કહેતો નથી.
ગાઈસ, બહુ દર્દ હો રહા હૈ.
દુખે બાપ કાયદેસર.
દર્દ થાય તો બનાવશું.
દર્દ તો ખાલી એક દિવસ થાય.
અલ્પેશભાઈને થોડું થોડું દુખતું લાગે છે, આમ જો ફરી ગયા છે.
જો તો ખરો અહીંયા અલ્પેશ, કેવી ફિલિંગ આવે?
હવે ફિલિંગ થોડી થોડી.
ખુશ હોય ને થોડું થોડું. અડધું બની ગયું છે મિત્રો, અડધું બાકી છે હજી. પૂરું બનશે પછી મજા આવશે જોવાની.
અડધામાં
ખબર હું તને હાથનો ફોટો પાડીને મોકલી એટલો હોય તો કે
થોડુંક ઉપર આવી જાય, હોરી જાય થોડુંક. દુખે હોય ને મને ફીલિંગ આવે થોડી થોડી.
પેલી પેલી વીકમાં હું પેલી હોય પડતે મેં તો બોય તો હવે નહીં પડે, અડધું નહીં પડે એમને એમ. હવે વાંધો નહીં આવતો.
હવે તને ખબર છે અધૂરું મેકાય નહીં.
અડધું તો આવી ગયું છે.
ટેટુ બનાવવાનું ચાલુ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે અહીંયા.
ગમે એમાં માવો નહીં, એટલી હોપારી તો કાઢ નાખ, એટલી હોપારી કાઢીને માવો બનાવ.
એ મને તો આજ પડશે ને માવો.
પાર્થભાઈ આવ્યો, થોડીક મીટિંગ ચાલુ છે અલ્પેશની, થોડીક ફોર્મમાં આવી છે ને એટલે પાર્થને બોલાવી લીધો છે, કેમ કે દુખતું હતું એને ઘણું ખરું.
ટાઈમ છે.
કેટલું બન્યું છે જોવો તો, જો જોઈ લો જોઈ લો. હા હા, ઘણું બની ગયો ભાઈ.
તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ. મિત્રો, ટેટુ અડધું દોરાઈ ગયું છે અત્યારે,
શેર નીકળી નીકળે કઈ
હા, એ
હવે થોડુંક બાકી છે.
શેર નીકળી.
જોજો તમે આ શું કહેવાય, ગાભા મારીને ખોલશે ત્યારે અડધું દેખાશે, મસ્ત લાગશે મિત્રો. જોઈએ.
હવે દેખાણું.
હવે દેખાણું નહીં,
હા
પછી આખું બની જાય પછી આખું જોઈ અહીં બોલ
હા,
હા ના એમ જ લાગે નહીં.
હા, એ તો હજી બાકી છે મેન. ઈ તો બાકી.
પાછું ચાલુ કર્યું દોરવાનું.
ભરતભાઈ વિચારે શું ક્યાંથી કરવું ને ક્યાંથી નહીં. ને મિત્રો હવે આ આપણે ટેટુ બની જાય ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે તમને પણ. લાસ્ટમાં દેખાડશું કેવું બન્યું એમ. એટલે આને કંઈ થતું નથી લાગતું, દીકરાને મજા આવતી લાગે.
છું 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 જો રિંગટોન ઊભો ઊભો વિડીયો બનાવીને હું કંટાળી ગયો. પછી હું અહીંયા બેઠીને વિડીયો ઉતારું હવે ભાઈ, તમારે જેમ કરો
ઓલો અલ્પેશને ફોન કરતા એ ને.
હા,
કરો.
કે મસ્ત હતી કીધી કે મારા મામા ત્રણ ચાર ફેર વાટી ગયા ને પછી કાઢી નાખી.
હા, કોઈ જ નો.
એ હારે હારે ફોન કરી કે બે ફાનાથી કે ભગવાનના ગીત લગાડો ને ભગવાન ભગવાનની જ ડાયલોગ કરી નાખી હતી. હા, કેમ તો અત્યારે મારામાં કઈ ડાયલોગ હા,
એ ઓલો જય શ્રી રામ નો જ આવે.
કેટલુંક બાકી ભરીએ?
હજી તો આગ બાકી છે.
આ એક બાકી છે હવે.
તા એના ગોબા ઉતરી જશે.
અલ્પેશભાઈના ગોબા ઉપડી ગયા છે ટેટુ ના નહીં.
કેવી ફિલિંગ આવે છે?
એમ થાય કે
ન પડાય એમ.
એમ પડાવાય કાંઈ નહીં, એમ કાંઈ એટલું બધું દુખતું નથી, ખાલી કોઈ હાલે ને અંદર ત્યારે દુખે ઘડી, પછી કાંઈ નહીં.
એ તો સારું છે ભાઈ, હવે દુઃખ.
એ તો મને એમ થાય કે એ તો મકોડો હાલે, કીડી કવડે ને એવું થાય.
હવે તો આજ તો પડે.
દુખે એમ ખબર છે, સાઈડની પટ્ટીઓ આવે ને અહીંયા દુખે, ભી પડે ને અહીંયા દુખે, કેમ કે ના નાચ બહાર
થોડું થોડું તો દુઃખ અલ્પેશ.
હાથ પડી જાય છે.
તો મિત્રો હાલો એક બહાર આટો મારી આવું, હવે કંટાળી ગયો બેઠીને ઊભીને ઘડી એક બહાર આટો મારી આવું, કેમ લાગે? બન્યા રહેજો વ્લોગમાં.
અને મિત્રો આપણે ટેટુ બને છે અત્યારે. હું થોડોક બહાર આટા મારવા આવી આવ્યો છું આપણી ફોર્ચ્યુનર પાસે, તમે જોઈ રહ્યા છો. કેમ કે અત્યારે બનવા આવી ગયું છે, 10-15 મિનિટ બહાર ઊભો છું. તો જઈએ પાછા આપણે જોવા કેટલુંક બન્યું છે, કેમ લાગે? બની ગયું ને?
વાર છે આજ બનાવે.
ફાઇનલી મિત્રો ટેટુ પડી ગયું છે.
આ બધું
હવે ખાલી એમાં વ્હાઈટ કલર મારવાનો બાકી છે, તમે જોઈ રહ્યા છો અત્યારે.
આવું છે જગ્યા મસ્ત આ મિસ્ટેક ગયો.
કાલ પર ટેટુ દેખાય કેમ છે મિત્રો? વ્હાઈટ કલર મારે છે. હવે મળીએ પછી વ્લોગમાં. ફાઇનલી મિત્રો વ્હાઈટ કલર મારવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો.
એટલે આ બધી ડિઝાઇનમાં કરશે કે બધે ખાનું
નહીં, તમે તમે કીધું.
ફાઇનલી મિત્રો ટેટુ બની ગયું છે. હવે અત્યારે એક રીલ્સ બનાવવું છે એટલા માટે હવે નહીં પડી આવે ભાઈ કે રીલ્સ બનાવો. અમે જોઈ રહ્યા છો.
બનો.
હા હા બને. અલ્પેશને લેજે.
ફાઇનલી મિત્રો જોઈ રહ્યા છો કે અલ્પેશભાઈ ટેટુ આવી ગયું.
ખાલી ફોટો પાડી લે હવે.
વાહ ભાઈ વાહ,
સો નાઈસ અલ્પેશ.
જોઈ રહ્યા છો મિત્રો, કેમ છે? જોરદાર લાગે છે ભાઈ. બની ગયું?
હા, એક પર અહીંયા રાખીને ફોટો પાડી લેતો.
તો મિત્રો, ટેટુ બેટુ બની ગયું છે, હવે તો મળીએ આગળ.
હાવ
તો ફાઇનલ મિત્રો, આપણું ટેટુ બની ગયું છે, હવે તમે જોઈ રહ્યા છો. અરે હવે ઘરે જવું ને?
હવે જવાનું છે ને.
હા, એ પૈસા દેવાના છે, ભાગી જતા ને એમનો. ચાલો 200 200 બે કાઢી નાખો ટેક્સ, ઘરમાં બેસવાનું એમાં. કેટલા દેવા છે?
હવે પાડી લ્યો ફોટો.
મારે ફોટો પાડી લે તરત અહીંયા રાખીને.
ફાઇનલ મિત્રો, ટેટુ બેટુ બની ગયું છે, હવે આપણું અલ્પેશનું તમે જોઈ રહ્યા છો, હવે પરત ફોટો પાડી દઈશે. તો મિત્રો, હવે આપણે હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે એટલે ઘરે જઈએ છીએ. તો આપણે હવે આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ.
કેટલા દેવાના છે?
આવો ને આવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. તમારે પણ ટેટુ દોરવું હોય તો અમારા ભરતભાઈ બાબરકોટમાં ટેટુ દોરાવે છે, તો તમે જરૂર આવજો.
રોકડા દેવા જોઈએ કે પેક કરવું તો?
તો મિત્રો, આપણે આવો ને આવો વ્લોગ આપણે આવા ચેનલ આપણા ચેનલમાં આવતો રહેશે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.